જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? ચાલો આપણે એક વાતની શરૂઆત કરીએ કે એક જંગલ મોટું છે, એ જંગલની અંદર સિંહ છે. એ સિંહ છે બધા જ પ્રાણીઓને એવું કહે છે કે ચાલો હું આજે સ્કૂલ ખોલું છું, બધા જ પ્રાણીઓને મારી સ્કૂલમાં પોતાના બાળકને લઈને ભણાવવા આવવાનું છે. એટલે બધા સહમત થાય છે. બને છે એવું કે એ સ્કૂલ ચાલુ થાય છે. હવે એવું બન્યું કે હાથીના બચ્ચાઓ, ઊંટના બચ્ચાઓ, જીરાફના બચ્ચાઓ, માછલીના બચ્ચાઓ બધા ભણે છે અને પરીક્ષાની તૈયારીઓ કરે છે. હવે એવું બન્યું કે વાંદરાનું બચ્ચું છે એ પહેલો નંબર આવ્યો, એટલે બધા પ્રાણીઓને સ્કૂલે જવાનું થયું. સ્કૂલે ગયા એટલે કીધું કે ભાઈ આ ઝાડ ઉપર ચડવાની પરીક્ષા હતી, તો વાંદરો છે એ એના બાળકને વાહ વાહ કરે છે, બાકીના જે જીરાફ, હાથી, ઊંટ એના બાળકને મારે છે અને કહે છે કે તારે ટ્યુશન રાખવું જોઈએ, તારે ક્લાસીસ કરવા જોઈએ, કોચિંગ કરવું જોઈએ, એવી વાતો કરે છે. બને છે એવું કે માર પણ મારે છે. હવે કે પણ છે એના બાળકને કે ભાઈ આ તો વનરાજાની સ્કૂલ છે, આ સ્કૂલમાં આપણે ન ભણીએ તો ગામ વાતું કરે, મારી પ્રતિષ્ઠા ઘટે, એ બધા વાલીઓ કહે છે. પાછી શરૂઆત થઈ ગઈ છે ભણતરની. ઘણા વર્ષો વીત્યા પણ ઝાડવે ચડવાનું કોઈ ન શીખવું સિવાય એક વાંદરો. હવે ફરી વખત પરિણામ આવ્યું. પરિણામની અંદર વાંદરો છે એ પહેલા નંબરે આવે છે, એટલે એ રિઝલ્ટ જોઈને એ નાચા નાચ કરવા લાગે છે, ખૂબ નાચે છે. અને આ બાજુથી હાથી, ઊંટ, જીરાફના વાલીઓ છે એના બાળકને મારે છે અને કહે છે કે જો વાંદરાનું બચ્ચું છે એ એનું બાળક છે એ પહેલો નંબર લાવ્યું અને તું આટલા વર્ષથી ભણસ, તમે ડોબા જેવા છો, ડફોડ છો, આમ છો તેમ છો, આટલી બધી મહેનતનું પાણી ફેરવું. એમ કરતા કરતા સ્કૂલેથી આવે છે. રસ્તામાં એક વડલા દાદા હોય છે, એને જુએ છે અને બાજુમાં બોલાવે છે અને સુંદર વાક્ય કહે છે કે તમે બાળકોને ન મારો, કારણ કે એની અંદર શક્તિ છે. તો સાંભળો, કે હાથીને એવું કહે છે કે તમારી પાસે સરસ મજાની સૂંઢ છે, તમે ઝાડ ઉપર સૂંઢ ઊંચી કરીને ફળ લઈ શકો છો. જીરાફ ભાઈને પણ એવું કહે છે કે તમે ડાળીમાં રહેલી વસ્તુ છે એ ખાઈ શકો છો, સરસ મજાના ફળો ખાઈ શકો છો. ઊંટ ભાઈને પણ એવું જ કહે છે કે તમે ડાળી ઉપરથી પાંદડા અને ફળ ખાઈ શકો છો, તમારી પાસે એ શક્તિ છે. અને માછલી છે એ એને પણ એવું કહેવામાં આવે છે, અને માછલી એવું કહે છે, એની માછલીની દીકરી, કે મમ્મી, મારે તો તળાવ હોય એવી સ્કૂલ હોય એની અંદર ભણવું છે, તો મને આ સ્કૂલમાં શું કામ એને મોકલી હતી? એટલે એ વડલા દાદા જવાબ આપે છે કે બેટા, તું સ્વિમિંગ પુલમાં રહીશ ત્યાં જ તારો ઉદ્ધાર છે. આ વાર્તા એ બોધ આપે છે કે અમુક બાળકો છે એ બાળકોની અંદર ગાવાની શક્તિ હોય છે, અમુક બાળકો છે એ બોલવાની તાકાત હોય છે, અમુક બાળકોને સારા અક્ષર થતા હોય છે, અમુક બાળકો એન્જિનિયર બને છે, અમુક બાળકો હાસ્ય કલાકાર બને છે, અમુક બાળકો શિક્ષકો બને છે. જેની જેવી શક્તિ છે એ બને છે. જય હિન્દ, જય ભારત.